જય માતાજી ખેડૂત મિત્રો, આપણે સાંતલપુર તાલુકાના લોદરા ગામમાં જે અર્જનભાઈની બધે જે એમને ખોળ વાપર્યું હતું અને એમના ખોળનો જે રિઝલ્ટ પણ જોઈ શકો છો.
જુવાર ને બાજરી.
હા, જુવાર ને બાજરી. હા, ગેમરભાઈ, સેંધાભાઈ, એમનો પણ આ બાજરી જોઈ શકો છો. અને એમને પૂછીએ આપણે, તમે આમાં કેટલી, ત્યાં ગેમરભાઈ, આમાં કેટલી બેગ ખોળ નાખ્યું હતું તમે?
આમાં આપણે નાખી હતી દસ.
દસ બેગ?
દસ બેગ નાખી.
હા હા, તમે જે ખોળ વાપર્યું લીંબોળી દિવેલી ખોળ, એટલે તમને આમ કેવું લાગે છે?
રિઝલ્ટ એકદમ સારામાં સારું છે.
હા હા. અને આ કેટલા?
બીજા ઓલા કરતાં.
હા,
જમીન પોચી રાખે.
જમીન પોચી રાખે, પ્લસમાં કલર પણ એકદમ
આ કહાણે હારા આવે. આ કહાણો પકડો એક હાથ.
હા, કલર.
મારે
કહાણો પણ સારું છે.
હા, એટલે જો જે,
મતલબ કે ડીએપી કરતાં આમ રિઝલ્ટ સારું છે એમ.
હા હા, ડીએપી અને યુરિયા કરતાં જે તો પછી.
રિઝલ્ટ સારું છે.
હા, thank you, thank you. અને ખેડૂત મિત્રો, ખેડૂત મિત્રો, આપણે આ ખોળ નાખે જેવું છે, કોઈ બી પાકમાં ચાલે છે.
હાર્દિક તારે બોલો તો બોલ. મારે આવતા તો લાખવું છે એમ. આમમાં જઈને બોલ.
હમ.
અને આ ગેમરભાઈની બાજરી પણ તમે, આ ગેમરભાઈ, કેટલા પાણીની બાજરી છે?
પાણી કેટલા?
સાત સાત કરજો.
સાતક પાણી આવી ગયા છે.
હા, thank you, thank you. ખોળ વાપરા જેવી છે અને વાપરે. અને આ પોપટ કાકા જે દિવેલામાં પણ આપણે એમને નાખ્યું હતું રાજગરામાં.
હા હા, રિઝલ્ટ સારું આવે છે, ખેડૂતોને સારું એમ.
હા, thank you, જય માતાજી.